રામ રામ વિજયભાઈ, રામ રામ.
રામ રામ રામ.
તો આ ઝાડ શેનું છે? આ ઝાડ બહુ ઊંચું છે અને બહુ સરસ છે.
એને અમારે ગામની ભાષામાં
તો આ ઝાડ વિશે થોડી માહિતી આપશો ખરા તમે?
એને અમારે ગામઠી ભાષામાં સફેદ અગત્યો કહે છે.
બરાબર. સફેદ અગત્યો એટલે કેમ સફેદ તમે કહો છો?
એના ફૂલ પણ સફેદ આવે છે.
ફૂલ સફેદ આવે?
હા, સફેદ આવે.
બરાબર.
અને આની કુણી કુણી શીંગું હોય ને, હા, આ ટાઈપની.
કઈ આ ટાઈપ? આ તો સુકાઈ ગયેલી લાગે.
સુકાઈ ગયેલી છે, પણ હવે અત્યારે સુકાઈ ગઈ, અત્યારે એનો ફાલ ન આવે.
હા,
પણ ફાલ આવે એટલે કુણી કુણી શીંગું હોય તો આનું શાક પણ બહુ સ્વાદિષ્ટ બને છે.
બરાબર છે. અને હા હા
પછી આના ફૂલ આવે, એ ફૂલના આપણે કેમ મેથીના અને દૂધીના ઢોકળા બનાવીએ, એમ આના ઢોકળા પણ બહુ સ્વાદિષ્ટ બને છે.
હા હા બરાબર છે.
સફેદ ફૂલ આવે.
અને આની શીંગું ક્યારે આવે છે? કયા મહિનામાં આની શીંગું હોય છે?
આને નવેમ્બર ડિસેમ્બરમાં આવી જાય આ.
બરાબર છે.
શીંગું, આનો ફાલ આવી જાય નવેમ્બર ડિસેમ્બર.
બરાબર છે. એટલે આ ઝાડ તમે બહારથી મગાવેલું?
હા.
બરાબર છે.
હું એના એક સિંગ જેટલા એના બી લાવ્યો હતો. અને મેં પછી આનું વાવેતર કર્યું સંવર્ધન કર્યું.
બરાબર છે. અને એનું સંવર્ધન કરો છો? બરાબર છે. અને આનું
આને બીજું કંઈક નામ પણ કહે, પણ એ મને
આને અગત્ય પણ કહેવામાં આવે છે. એને સંસ્કૃતમાં અગત્ય કહેવામાં આવે છે.
અગત્યસ્ય.
અગત્ય સફેદ અને ગુલાબી બે કલરમાં હોય છે.
બે પ્રકારના આવે.
એટલે આ સરસ વૃક્ષ છે અને આયુર્વેદિક વૃક્ષ છે.
હા.
અને આના ઢોકળા પણ બને છે એમને? આના ફૂલના કેટલા દિવસમાં?
એક વર્ષ દિવસમાં આવડો રોપડો થઈ જાય. એક જ વર્ષમાં. અને હાઈટ તમે
આ એક વર્ષની હાઈટ છે આ વૃક્ષની.
20થી 25 ફૂટની હાઈટ છે.
25 ફૂટની છે અંદાજે?
હા,
બરાબર છે. ચાલો, માહિતી આપવા બદલ વિજયભાઈ ધન્યવાદ, આભાર.
ધન્યવાદ.